પવિત્ર શ્રાવણ માસના આરંભે ખેટવા ગામના પંચમુખી શિવલિંગના દર્શન માટે શિવભક્તો ઉમટી પડ્યા. ડીસા તાલુકાના ખેટવા ગામમાં આવેલું શંકર ભગવાનનું મંદિર આજે શ્રાવણ માસના પવિત્ર આરંભ પર વિશેષ આસ્થા અને ભક્તિનું કેન્દ્ર બન્યું હતું. અહીં આવેલા દુર્લભ પંચમુખી શિવલિંગના દર્શનાર્થે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિતિ નોંધાવી હતી. આ મંદિર ડીસા તાલુકાના ધાર્મિક અને સાંસ્કૃતિક વારસામાં ખાસ સ્થાન ધરાવે છે. અહીં આવેલું પ્રાચીન પંચમુખી શિવલિંગ ખૂબ જ દુર્લભ છે અને ધર્મગ્રંથોમાં વર્ણવેલ સ્વરૂપ મુજબ ભગવાન શંકરના પાંચ મસ્તકવાળા રૂપી સ્વરૂપે, એટલે કે અઘોર, તત્પુરુષ, વામદેવ, સદજ્યોતા અને ઈશાન સ્વરૂપે અહીં આરાધના થાય છે. શ્રાવણ માસના પહેલા દિવસે ભોળાનાથના દર્શન કરવા માટે ભક્તો વહેલી સવારથી જ મંદિરની ભવ્ય શોભા જોવા ઉમટી પડ્યા. મંદિરના પૂજારી દિલીપકુમાર દવે દ્વારા ખાસ પૂજા વિધિ તથા રુદ્રાભિષેક કરવામાં આવ્યો અને શ્રાવણ માસ દરમિયાન દરરોજ તેમના દ્વારા ભગવાન ભોળાનાથને ગામમાં તેમજ જગતમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે તે માટે પૂજા વિધિ સાથે પ્રાર્થના કરવામાં આવે છે. ભક્તોમાં શ્રદ્ધા અને ઉલ્લાસ જોઈ સ્પષ્ટ જણાય છે કે આ મંદિર માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ લોક આસ્થાનું જીવંત પ્રતીક બની ગયું છે. શ્રાવણ માસ દરમિયાન રોજબરોજ ભક્તોનો પ્રવાહ વધવાની શક્યતા છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.